તુલસીમાં કારેલા ઉગ્યા છે, તો એમાંથી 4-5 કારેલા તો તોડી લીધા અને વળી પાછા આવડા નાના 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 કારેલા આવ્યા છે અને એમાંથી ફૂલ નીકળ્યા છે. તો હું તમને બધાને બતાવું કેવું મસ્ત લાગે છે. મેં પહેલી વાર આવડા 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 કારેલા જોયા અને બહુ મસ્ત લાગે છે, તો તમને લોકોને બતાવું. મને તો આજે પહેલી વાર ખબર પડી કે કારેલું પહેલાં આવી રીતના કારેલાની ઉપર ફ્લાવર બી આવે, પછી ધીમે ધીમે છે ને એ મોટું થતું જાય ને, થોડુંક મોટું થશે ને તો આ ફ્લાવર સુકાઈ જશે, મોટા કારેલામાં નહીં જોવા મળે. જો આનાથી હજી મોટું છે ને કારેલું અહીંયા છે, એમાં તો છે હજી ફ્લાવર. જો આ રહ્યું, આમાં ફ્લાવર છે, આવડું થઈ ગયું ને તોય ફ્લાવર છે. પછી આ નાનું છે ને તો આમાં ફ્લાવર સુકાઈ ગયું છે, એવું બધું છે. ભગવાનની કરામતને પામી ન શકે કોઈ પામર. વાહ ભગવાન, શું છે તારી ગજબ પ્રકૃતિ, તારી રચના તો રચના છે, તારી રચનાના તોલે કોઈ ન આવે. જો કેવું મસ્ત છે ને નાનું નાનું કારેલું અને ઉપર ફૂલ કેટલું મસ્ત છે. અને જો હજી એક કારેલું છે, આને નથી તોડ્યું, હજી 2-3 કારેલા થાય ને પછી આનો બી વારો આવી જશે. અને આ ફૂલ છે, પણ આ એ ખરી ગયું ફૂલ. અરે રે, જીરી કચેડીને ત્યાં તો ફૂલ ખરી ગયું. કેટલા બધા ફૂલ આવ્યા છે. તો અમુક ફૂલમાં છે ને કારેલા નથી, અમુક ફૂલની નીચે જો આ ફૂલની નીચે કારેલું નથી, આને મારે નથી અડવું નહીં તો તૂટી જશે. આની નીચે કારેલું નથી, આની નીચે કારેલું નથી, ઓની નીચે કારેલું હતું. એમ કેમ એ પાછું મને ખબર નથી પડતી. હવે આ ખેડૂતોનો વિષય છે, મારો વિષય નથી, પણ પહેલી વાર હું છે ને આવી રીતના જોઉં છું. મેં ક્યારેય મારી જિંદગીમાં કંઈ ફળ ફૂલ એટલે સોરી શાકભાજી ઉગતા જોયા નથી. જો આ એક તો બરી ગયું, એનો ખબર પડી કે બરી કેમ ગયું ખબર નહીં. આ એક જો કેવડું થઈ ગયું કારેલું, જો કેવું છે આ. હા દેખાય છે કેવડું છે. ગજબ છે ભગવાન તારી પ્રકૃતિ. ભગવાનથી મોટો કોઈ ક્રિએટર નથી. પ્રકૃતિના રહસ્યોમાંથી 1% રહસ્યો આપણે જાણી શકતા નથી. અહીંયા છે કારેલું, આ છે, આ ભી છે. જો આ કેવું મસ્ત ફૂલ છે.
રીતે શાકભાજી પહેલી વાર જોઉં છું તો મને બહુ નવીન લાગે છે. અને ઓલી વખતે મેં એક વિડીયોમાં કારેલા તોડ્યા હતા, મારો તોડતાય જીવ નહોતો હાલતો. તો દોસ્તો, તમે કયા કયા શાકભાજી આવી રીતે ઉગેલા જોયા છે? Let me know in the comment section. Thank you God કે તમે આવી ખૂબ જ અનમોલ વસ્તુ અમારા લોકોના ખાવા માટે બનાવી. જો તમે આવું ન બનાવ્યું હોત તો મારા જેવા પ્યોર વેજીટેરિયન શું કરત, હનુમાનજીના ભગત શું ખાત? તો thank you so much God.